એ એ સાહેબ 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 બધી કોરથી દુનિયાના શેડા જે જાય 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 ને ને એમ એમ થાય કે હવે હવે દુનિયામાં જીવાય નથી મરી જાવ દુનિયાથી થાકી ત્યારે માણસ છેલ્લે એકવાર વાર મોત ને બધ ભરવાનું નક્કી કે હવે મરી જાવ દુનિયામાં જીવવું નથી સાહેબ રાજકોટની અંદર આજની તારીખમાં બેઠી છે સાહેબ સાહેબી અને રાજુભાઈ મેલડીની વાત દુનિયાની મારી પર રીલે કરી હું કાંઈ કરતો નથી એવું મેં કોઈ દિવસ પાવર નથી રાખ્યો પણ સાહેબ આ જીબાનમાં જે મેલડી બોલાવે છે એ બોલું છું સાહેબ આજની તારીખમાં રાજકોટ પારવડી ચોક ફૂટપાળી ઉપર નાની એવી દેરી હતી પણ એ મેલડીની વાતા ગુજરાત દેશ વિદેશમાં રીલે થઈ સાહેબ આજે મંગળવારને રવિવાર માળાનો મેળો ભરાય છે સાહેબ હિન્દુના ઘરે તો મેલડી બેઠી છે પણ માણા એમ વિચારી ને જાય છે કે ઇકબાલ ની મેલડી કેવી સાહેબ આલો એક વાર એને જોવી છે આજે રાજકોટની ની માલિક મેળો ભરાય સાહેબ રવિવાર ને મંગળવાર જેની માથે એ લેણું દેણું ને કરજ એટલું બધું વધી ગયું સાહેબ છેલ્લે પૈસા વાળા એને વોર્નિંગ આપી દીધી ઇકબાલ એ છેલ્લા મહિનાની ની પૈસા ન આવ્યા એટલે આ દુનિયાની ની તું નથી આ નક્કી કરી રાખજો હવે આ છેલ્લો મહિનો આ મહિનાની માલપા અમે જે પાંચ હાથ તારા પૈસા ના લેણીયા થઈ આ એક મહિનાની માલિપા અમારા હાથેના પૈસા ભરપાઈ નો કર્યા તો એક મહિનો વિધે એટલે આવતી પહેલી તારીખ પછીનો દિવસ તને દુનિયામાં જોવા નહીં દે છે જાતનો મોમેડિયન મુસલમાન સાહેબ પાંચ વાર ખુદાની નમાજ પટે ખુદાનો બંદો છે પણ માણાને દુનિયામાં કીધું છે સાહેબ ગરજને કોઈ દી હકલ ન હોય ગરજ માળાની હોય ને ગરજને હકલ ન હોય એ હાથ માળાની વચ્ચેથી નીકળવા માટે ઇકબાલે બે હાથ જોડીને રાજુભાઈ એટલું બધું ભાઈ એક મહિનાની મને મુદત આપી છે ને એક મહિનાની માલી પાસે હું મારી જાત વેચીને તમને પૈસા ભરી દઈશ એક મહિનાની મારી પાસે તમારા પૈસા તમને ભરપાઈ કરી દેશે પણ કાયમ કહી છે સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે એ સાહેબ આની માલપા આ ચોપડી રહી ને દુનિયાની ની માલપા તમારો ગમે એવો ચોપડો તમે તેજુરીમાં મેકો કબાટમાં ચોપડા ની માલપા એ ક્યારેક બળુકા માણસો કદાચ લીટી ની માથે કઈક બીજું લખી શકે અને તમારું લખેલું ભૂં હકે પણ આ ચોપડા ની માલપા લખેલું મારી મેલડી ભૂં હકે બાકી કોઈ ની તેવડ નથી એ આ ચોપડો રહ્યો ને આ નાનો એવો પોણી વેચનો ચોપડો આની માલપા જે વિધાતા એ અક્ષર માંડ્યા હોય ને એની માલિકા મારી મેલડી ની કલમ હાલે બાકી કોઈ નહીં નો હાલે છે અને મેં કીધું ને સાહેબ એક મુંગલપુર ને આ ભાઈ મરેન બેન જેમ સાચિયા પુરા લેને એમ સાહેબ આ બે જગ્યાએ પૂરો તૈયારીમાં જ આવીએ છીએ છેલ્લા સુવા સુધી લડી જ લેવું છે અને મેલડી ના માંડવામાં એના ગુણ ગાતા મરી જાય તો એ જે વિશેષ હું સાહેબ એ જ ડાયરેક એના ખોળે જગ્યા મળે બાકી તો ત્રીજા વર્ષે કોકને નડવીને દાણા જોવેને કોક એમ કે આ નડે છે પણ એના ગુણ ગાતા મરી જાય તો સાહેબ ડાયરીક્ટ મેલેડીના ખોળવી એ અમને વિશ્વાસ છે

કવિ કે અંદર અંતરના ઊંડાણની એનો કોક વેદુ મળે તો વંચાય પણ ગામના ચોરે નો ચિતરાય મારા ચિતની વાતો શંકરા એ સાહેબ કા તો તમારો એવો ખાતરી બન મિત્ર હોય કે વાત કરો ને તમારો દુખનો ભાગ્યો બની જાય એની પાસે વંચાય ગામના ચોરે બેહીને રાડ્યું નાખો તો કોઈ તમારું હાંભળે નહીં સાહેબ આવડા એ ઇકબાલને ને રોવું તું થોડું પણ અંદરની વેદના હતી સાહેબ પોતાના બે પહુડા હુતા હતા ગરીબ પોતાની પત્ની હુતી હતી સાહેબ એની સામે આમ નજર કરી

એ દુનિયામાં રોતા અમે બાયુ રૂડી લાગીએ તમે દાઢી મૂછના ધણી અત્યારે રાતના 1 વાગે રોવો છો હું દુખ છે તમારે સાહેબ એ ત્યારે ઇકબાલે કીધું કે જો કદાચ તું ખાનદાન ખોયડાની દીકરી હોય ને આજ 20 20 વર્ષના વાણા વાઈ ગયા આપણે જે નિકા પડ્યા છે પણ ખાનદાન ખોયડાની દીકરી હોય ને તો હું તને એટલું કહું છું કદાચ મારી હાજરી હશે અને મારી હાજરી ન હોય ને તો મારા ભોળા નાના નાના પંખીડા લઈ સાનો રાખીને એટલું સાહેબ ગયો પછી ખાલી બે દિવસ આડારિયા બીજા દિવસે રાતે એક વાગે જાગી ગરીબડી બાઈ ને ખબર નથી ઘટના શું બનવાની છે અને નાના નાના બે ભૂલકા બાજુમાં દીકરો દીકરી હોતા એને તો ખબર જ નથી સાહેબ પણ સાહેબ એ પોતાની પત્ની ની સામે બે પેલા બે હાથ જોડીને ઉભો રહ્યો અને એને એટલું કીધું કે આજ 20 વર્ષના વાણા થઈ ગયા તારા માવતરે મારા હાથમાં તારું બાવડું આપ્યું ને તન કોઈ દી છેતરી નથી કે તારી હારે હું કોઈ દી ખોટું બોલ્યો નથી પણ આજ રાતના 1 વાગે હું તને શેત્રવા બેઠો છું હું કોઈને કહી શકું એમ નથી સાહેબ પોતાના બે નાના પહોડા ની માથે હાથ ફેરવી હળવાગ દઈને ધીમે કોઈને ખબર ન પડે મંદર થી હાંકળ બંધી દીધી દરવાજાની હાકળ ખોલી અને સાહેબ દરવાજો ખોલી બહાર નીકળી એને દરવાજો બંધ કરીને બારથી હાંકળ મારી દીધી છે બારથી હાંકળ મારી

પણ ફૂટપાળીની માથે નીકળ્યો એક હવા ત્રણ ફૂટની મારી હિન્દુની મેલડીની દેરી સાહેબ માલપા એક નાનો એવો ફોટો એક હવા વેંચનો ત્રણ પાખાડું લોખંડનું ત્રિશૂળ જેની માથે એક સિંદૂરનો ચાંટલો છે ને સાહેબ ત્યાંથી મોમીડિયનનો દીકરો આમ નીકળ્યો અને મેલડીની ડેરીને જોઈને સાહેબ પણ એના નસીબમાં મારી મેલડી લખાણેલી છે સાહેબ એ આ બધું જે મળે છે ને સાહેબ આ બોટાદ માં અત્યારે રાજુભાઈ રાજુભાઈ થાય એમ આના પુરવભવ ની કમાણી હોય સાહેબ બાકી આપડે બધા મેલડી વાળા જઈએ મેલડી કોણ નથી માનતું સાહેબ બધાય દિવાન બતી ને ધૂપ ને કરીએ છીએ પણ આ સાહેબ એમને કોઈના હાથમાંથી જૂંટવી નથી લેવાતું આ તમારા પુરવભવની કમાણી હોય સાહેબ અને કાં તો કોઈ તમને એવો ગુરુ મળ્યો ને એનો તમને પંજો લાગી ગયો છે એ આ બે જ વસ્તુ નું હું માનું છું સાહેબ કાં તો પુરવભવની કમાણી એની પર લખેલો ચોપડામાં પડ્યું હોય તો આવી દેવી મળન કાં તો કોઈ એવા સિદ્ધ પુરુષનો પંજો તમારા વાહામાં લાગી ગયો છે એ દુનિયામાં કોઈ દેવ બડા નથી તમારા હાકીન બડા કોઈ તમને પૂછે કે દેવ બડા કે હાકિન બડા તો સાચી ઠોકીને કહી દેજો કે દુનિયામાં કોઈ દેવ મોટી જ નથી મારું હાકીન મોટું છે સાહેબ હુકમ કહી છે કે તમારું હાકીન હોય ને

બે વાત ખાસ રાખજો કાતો દીકરો નાની એવી હવા ત્રણ ફૂટની દેરી જોઈ ગયો એ પગની માનપા ફાટલ પેરેલા ચંપલા એક બાજુ કાઢી બે બાયુ ચડાવી ઉતારી અને ભીષણ પર થઈ અને મેલડી પાઈ માથું નમાવીને પેલા તો એક ઈ શબ્દ બોલ્યો કે માં હું મોમેડિયન દીકરો છું પાંચ વાર હું મારા ખુદાનો નો બંદો છું ખુદા ના નમાજ પાંચ ટાઈમ નમાજી છું મારી હિન્દુનો દીકરો નથી હિન્દુ તને કેમ બોલતા હોય કેમ તને પગે લાગતા હોય મેલડી હું જાણતો નથી પણ મારી ઈ ચોક્કસ જાણું છું તારા ખોળે જે માથું નાખે ને પછી હિન્દુ હોય તોય તારો અને મુસલમાન હોય તોય તારો દુનિયામાં હું મોમેડિયનનો દીકરો બીજું તો નથી જાણતો પણ એક ચોક્કસ જાણું છું તારા ખોળાની માલપા જે માથું પડે ને હિન્દુ હોય તોય તારો અને મુસલમાન હોય તોય તારો મારી એક તારો દીકરો થઈ અને તારી પાસે કાંઈ માગવા નથી આવ્યો મારી માથે લેણું છે ને હું કદાચ મોતને બધ ભરવા જાઉં છું એ મેલડી તારી પાસે હીરા ઝવેરા પૈસા કાંઈ માગવા નથી આવ્યો પણ મારી ત્રણ વાર માથું ટેકાવી અને તને એક ભલામણ કરવા આવ્યો છું જાત નો મુસલમાન છો પણ મારી એક તને ભલામણ કરું છું કે હું તો અહીંથી હાલતો તો થાય એટલે હમણાં અડધી પોણી કલાક ની માલિપા હાજી ડેમ ની પર પડી અને મારા દેહ ને કાઢી નાખીશ આ ખોડિયાની માલિપા થી પ્રાણ વિયો જાય પણ મારી મેલડી તને એક ભલામણ કરું છું કે જેને અત્યારે રાતે હું નોધારા મેકીને જે ઘરની માલિપા પૂરીને જાઉં છું ને

બસ મારી મેરડી મારા ભૂલકાની માથે ક્યારેક તારી અમી દ્રષ્ટિ રાખજો

ઉભોમ રોડ છે સાહેબ ઉભા રોડ ની માથે ચડી ગયો પણ પાણી નીકળવાનું આપણી ભાષામાં એને પાણી નું ઓગાન કહી એની માથે રાતના ત્રણ વાગ્યે ચડ્યો સાહેબ નીચે જેમ ચારસો ગૌના દરિયાની પાણી ની લહેર આવે ને મોજા આવે એમ માજી ડેમ ની માલી પાસ પાણીના મોજા ફડાકા મારી રહેશે અને પહેલા તો એ પાણીની માથે સડીને સાહેબ પોતાના ખુદા ને યાદ કર્યા કે ખુદા કુરાનની ની માલિપા મેં વાંચેલું છે કોઈનું લેણું દેણું કરજ કરીને આવીએ ને તો તારા દરબારની માલિપા એને જન્નત ન મળે પણ એ ખુદા દુનિયાની માલપા કોઈના હાથે કમોતે મરી જાવું એની કરતા મારા મોતે મારા હાથે મરવા આવ્યો છું અને સાહેબ બે હાથની મુઠ્ઠિય બંધ કરી આંખ્યું બંધ કરી અને પાણી ની માલપામ ચંપલાવે શરીર ને ત્યાં પાછળ થી સાહેબ આમ થડાક દઈને ઝાપટ મારી પાછળથી આમ કોલર પકડી સાહેબ કોલર પકડી એને ઉપડી ગયું ગયું એમ થઈ કોઈ માણસ ગયો કોઈ મારો દુશ્મન પોકી ગયો કોઈ મારો ગયો સાહેબ ઇકબાલ એક જ વાત કરે કે મને મરી જવા દયો ભાઈ મારી પાસે પૈસા નથી થાય એમ એ તમારા હાથે મરું કરતા મને સાથે મરી જવા જ્યો સાહેબ

ઇકબાલે કીધું કે મારી મેં મારી જિંદગીની માલ બા આ દોસીના રૂપે મેં તમને પેલા વેલા જોયો કોણ સો મા તેદી મારી લોઠાના દાંત વાળી મેલડી એટલું બોલી કે ઇકબાલ દુનિયાની માલિપા તું ખોળામાં માથું નાખીને એટલું બોલ્યો તોને કે હિન્દુ હોય તોય તારો ને મુસ્લમાન હોય તોય તારો ઇકબાલ મરતા પહેલા હિન્દુ હોય તોય ભલે ને મુસ્લમાન હોય તોય ભલે મરતા પહેલા એકવાર જો મારી મેલડી હમે એમ ચાર નજર કરી લે અને એને કમોજે મરવા દઉ તો હું બેલ નહીં નક

એ ચોકની માલપા તારા શર્ટના બટન ખુલ્લા મેગી આમ ખુલી કોલર નાખીને ચોકની ની માલિકા બેસ તારી સામે ચોક આવીને કોઈ જો આમ સામે નજર કરે અને આખું ના લોચન નો કાઠી નાખો તારી